હા, ત્રણ ત્રણ જગ્યાએ વાતો કરી છે, તો એક આદું કામ ખાલી વાત આવી જાય ને આમ પાક્કો કરીને આઠામાં તો લગન, તરત તો લગન ના કરે પાછો, પણ નક્કી કરીને આમ પેલું વાયણું બાયણું સાળે. હા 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 હા, લે ફોન તો આવ્યો આવ્યો આવ્યો.
હલો, અલે ભેમા ભાઈ ફોન ચમ નહીં ઉપાડતા?
હા, અરે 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 અરે, ભગવાન કરે તમારો નસીબ મારો ખુલી ગયો. લ્યો ફોન આવી ગયો. હા બોલો.
હા તો તમે પેલું હગું જોવા ના આવ્યા મારા બુનનું કહેતા હતા તે ત્રણ ચાર દાડાથી કયો છો ને આવું આવું કરો છો તે
હાડું મગજમાંથી એન્ટ્રી ખાઈ જઈ હતી.
તે શાના આવો છો તે પછી?
અરે તમે કહેતા હોય તો હાલ આવી જાવ કીધું.
હા તે આજ આવતો તો આજ આવી જતા ને.
હા, એટલે હા તો છોકરાને લઈને આવું.
હા હા તે છોકરાને લઈને આવેલા, મેં જોઈ લઈ ભેગા ભેગો.
હા તો તમે પાકું કરી રાખો, હું આ બધું વાત કરીને બધું કમ્પ્લીટ બરોબર ને?
હાર હાર હા હા.
હા, હું છોકરાને લઈને આવું છું. હા, એ મારા ભગવાનને શિખર સોથી સો તીર મારી દીધું, અંધારામાં તીર બાજુ ને અજવાળામાં જઈને બાજુ આ ઘોડો ના ફૂટી જાય, ગમ થઈ ગયું. આયો
હાય પોપ.
બેસ બે જા અભાર, ફટાફટ તૈયાર થઈ જાય હેડ, જવાનું છે આપડે બાર.
હા ચમ છો
એ તો હું લઈ જાઉં છું, લે ફટાફટ.
હું છે પણ ના મને
અરે હું લઈ જાઉં છું. આ ફોન તો તારા ફોન વધી જશે, બહુ ફોન આયા કરે છે, આ ના હારું નકવામું પછી.
તે પણ મારા ભાઈબંધો કેટલા બધા છે, ફોન તો આવે કે નહીં?
આપણા ગામમાં મોટા ઓછા રખડું છે લ્યા.
તે વધારે રખડી દઈશું છે, હું તો હજુ નેનો હું પણ
આ તારા ભાઈબંધો જ્યાં તેલ પીવા, પણ આ વધારાના ફોન આયા કરે, ગામમાં કોઈ હગું ના કરાવે, તને ખબર પડે છે ભાઈ?
પણ આપણા અત્યારે શું હગું કરવું હોય?
હમ આના હગું નહીં કરું, મારા આને પરણાઈ દેવો છે. લે તો ફટાફટ તૈયાર થજે, ફટાફટ. સારું આમ
પણ મને કહો તો ખરા ચો જવાનું હોય શું હોય શું નહીં.
દારૂ પીને આવ્યો તું?
અરે આ દારૂ નહીં, આ તો પેલો ઠીકરા વાળો નહીં આવ્યો, હું બાટલી વાળો થયો હું.
પેલો પેલો પાંચસો ગ્રામમાં પેલો ટડિંગ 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 નાચે છે ને.
આવું
હા પપ્પા, એ બધું જવા દે, આપણે એને કોઈ જરૂર નહીં. તું ફટાફટ તૈયાર થા, સોડી જોવા જવાનું છે. સોડી છે ને એક નંબરની છે પાછી.
આ ડોહો મારા ઠાઠા ભગાવશી સો ટકા. પેલીને ખબર પડી ને કોકરે ડૂચો ભરવાની હે, આ નહીં છોડે. આ ડોહો મારે લોહી પી ગયો. હવે શું કરવું? હેડ ના, આ ના કરીને મૂળ નીકળી જવા વાળી વાતો જ છે. કહી દઈશ કે નહીં ગમતું કે નહીં મન મેળ આવતો, જાડી પડી પાતળી પડી ગમે તે કહી દે. જવા દે માર ગોળી હેડ.
સોડીમાં છે ને કશી ખોમી નહીં આવે. તા ઓહ લ્યો, અને થોબડામાં ઠેકો નહીં, પાછા મોઢું ધોવા જશે. અલે હેડકા હેડી નહીં આપે સોડી.
આયો પણ પેલી હમણાં નહીં ગમાડશે નહીં તો પાછા આવડું મોઢું લઈને પાછા આવશો.
એમ તો પાછો તું ચાંદનો ટુકડો છે, તને ના ગમાડે ને એવું તો ના બને, પણ તું ડખલા વાળો ઓછો નહીં પાછો મને, એટલે તારી બીખ મને વધારે લાગે. હેડ કહું છું.
ચાલો
આ નંબરના ચશ્મા જેવું લાગે છે, કાઢીને ગુદા મૂલ્ય જઈ જઈએ ને એટલે
ભાઈ, તમને તો પણ બધામાં તકલીફ છે.
સોડી તકલીફ મને નહીં, પેલી સોડી કે આ તો ચશ્મે કે આ તો અધળો સવાનો તો દેખાતો.
તે તો કહી દેજો બાડો હ, બાડો હ એમ કહી દેજો.
એ તો પાછો આમ આમ ના, એમ તો હાનો આપણું જવા દઉં, મારા છોકરાને થોડી આપણું જવા દઉં હું મરતા
તે ઓબે પણ હું હજી સો વાગ્યા ચેડી છો બહુ ભાડું હું હેડો.
આમ યાર, પણ એવી આપણું ના જવા દેવાય.
પણ એ તો નહીં ખબર પડે. હરખું ગોતજો, બરોબર વાત કરી હોય ભલે કરી, પણ એને કહી દેજો સોડી વાળાને ગાડીઓ બાડીઓ કોક હરખું લેવડાવે પછી એમને હું પાણી દે ન મેળાવે.
હા, એટલે અમુક જ્યાનપણથી ગાડીઓ રમતા આખી જિંદગી ગાડીઓ જ ગાડીઓ કરે.
પણ એ પેલો મોરવાઈ આવ્યો, મોરવાઈ
ઓ જો
તું તું તું
ખબર નાઠા છે એકલા એકલા.
મોરવાઈ આવ્યો, મોરવાઈ.
જો તું કશું બોલતો ના, હું વાત વાલી.
હા
હા દીકુભા,
શું નાઠા તો એકલા એકલા?
ના આ તો તમારે ઘેર જ આવતો હતો, પણ આ વાતોમાં રસ્તો ભૂલી જાય યાર. હોપળો
તે હું તો ભૂલી જ ગયો રસ્તા. હા યાદ રહી?
મને લાગે ખબર
પેલા તો રોજ સવારે ઉઠાવવા ઘેર આવતા.
એટલે હગું જોવા જઈએ છીએ.
હા તો એના તમારા ઘેર જ આવતો, પણ આ ત્યારે તમે હોમાં મળી ગયા, નકર હું આવતો જ તો તમારા ઘેર જ.
આ તો હોપળો કો ફોન આવ્યો તો કીધું સોળીને ભાઈ નો.
હા હા તે સોરીભાઈ નો હમણાં સવારે ફોન આવ્યો તું મારા ઉપર.
અરે દીકુભાઈ એવું નતું, પણ આ તો વાતો
પણ એકલા એકલા નાઠો નહીં દેખાતો નહીં જોઈને યાર કોઈને તાને
હા તમે હાચા હો, તમે હાચા હો સો ટકા. આ તો કોઈને કહેવાય નહીં. ઉભા રહેતા હેડવા મંડ્યા હતા, મનકી હેડ જઈએ આવીએ ને જોઈએ આવીએ કે આવું કઈ.
તારાથી તો દાઢિયા આ તારો છોકરો હાળો તાને
હું હું તો હારો જ છું.
પણ દીકુભા તું ભાઈ સાલા કાલ હમણાં તોય નાખો.
એને હણું ધમકા ધમકા કરી દે તો કમ્પ્લેટ બોલે તો યાર છોકરો તાને પેલા ઉઠે હવે
જોયું જોયું જોયું,
હા બસ,
સવારે ઉઠેલા હગું કરાવજો કરાવજો કઈ આમ પેલી એ કરતા.
આ ઓને તો મોણાનો ગણ જ નહીં આ ડોહાન તો કેવું પડે. પણ હા
આ તારો બાપો શું પાછો અને આપણો કહું છું હારા કોમ જઈએ છીએ તે કંકા કરી ના જવાય, ખબર છે ને ગેડો અને આપણા બાપ દાદાનું.
એ તો બધું ખબર છે, પણ લેહારો મગ તારા જેવું કોણ થાય એમ?
સુખ શાંતિ હેડ. હા અને હોપળો
અમારે હરખું મેં કીધું નતું ફોન કરી દેજો એમને.
ફોન તો
તમે મેં કીધું તું, પણ તમને તો સોડીના ભાઈનો ફોન આવ્યો ને, સાચી ફરજ કની હોય ને ફોન ના કરવો પડે તમને.
ફોન તો મને ફોન કર્યો જ નહીં, પણ આ તો મને પેલા ફોન કર્યો એટલે મેં કીધું લાય તા ને આ ભેમાબેન ઘર બાર જતા આવું.
હા મને આખા રોડ ઉપર મને બોલતા બોલતા આયા. હરમ એમ નહીં કીધું કે આપણે જવાનું હોય એમના ઘેર, નકર એ રહ્યા ઓમ વળો નહીં, સીધા હેડે નીકળ્યા, તમને લાવવા જ નતા.
આ ઘરનો ઉઠ્યો દુશ્મન હું કામ મારું ગોડવા માંડ્યો છે?
એ તો એમ કહેતા હતા કે કોઈ પાંચસો હજાર હાલવા પડી ને એટલે કે નહીં લઈ જવા, કોઈ કહેતા નહીં હવે.
ઓહો તમારા પાસે અમે લઈ લેતા આવું પૈસા, હગો કરવાનો પૈસા લઈએ અમે તો.
અમાય તું ઘરનો ઉઠ્યો દુશ્મન હમણાં કૂટી નાખશે હમણાં હાલ હમણાં
ચાલો
પણ મને હું તમને ના પાડતો હતો ને તમે મને લઈને આવ્યા હો ને,
માથા.
લે હેડ અમે બોલ્યા વગર હેડો.
હવે હેડો. હું
સમજી શાંતિ બીજું બધું તો.
શાંતિ જ છે અમાર તો તાણ
અને
હવે તો ફોન આવ્યો એટલે શાંતિ થઈ ગઈ. આ હોમાં મળ્યા તમો
આપણો
કોઈ ભાઈ નહીં હોય.
ઓનો છે ને લગભગ નહીં હોય ને તો તેરથી ચૌદમું હગું છે, બરોબર? એટલે તો વાત લીક ના થવી જોઈએ ગમો. કલીખોર પાક્કું જ કરાવવાનું છે. જો જાય નીકળનારું કોક ભોગો પાડીને આવે છે કે છે કાળી છે, જાડી છે, કોણી છે.
કહી દેવાનું.
એટલે વહુ લાવવાની હોય કે જાડી કોણી જોવાની હોય?
આ જોજે, આ છે એવું પડ્યું છે બધું, ખબર જ નહીં પડતી કે આપણે હમું કરીએ. વાસણની લાવો હવે, ચારના મોં ગુડાઈ રહ્યા હો.
હા, લાયો લાયો, હાલ જો, લે પકડજે.
અને પેલા મહેમાન આવવાના હતા તો શું કર્યું?
હવે મહેમાન આવશે તો બધું ફટફટ ઓર કરી દો, કે કચરો વાળજે તો ફટફટ.
કોઈ કોઈ વાળું તો કરતા નહીં, બસ આગું પાછું.
એ છોકરા, આ મહેમાન કેટલા રે આવવાનો હતો એ
હા એ બાપા, હાલો તૈયાર જ છે. જો કચરો બધું વાળી તો તૈયાર કરી દે બધું.
ફટફટ કચો વાર દે. આવું રખાય? મહેમાન આવતો હોય ને આવું રખાય?
આ બાયરિંગ કહેતા હોય તો મને જ ક્યાં ક્યાં કરો જાણો જો તાણે.
તે બારીને મારે કહેવાનું કે તારે કહેવાનું હોય?
માર તો વાપરતી જ નહીં, એવું કરું કે
ના પડે તો કાઢી મૂક.
કે કાઢી મેલો કે નવી લાવી આલો પછી.
ચમ બાબા ગાઢી મેલવાની વાતો કરો એટલે
તો તને ટાઈમ કોમ તો કરવું પડે કે તાણે?
ત્યાં કા કોણ કરસ તાને?
તો હવારો એવું કરતો હતો તો હજી કોમ નો પાર લાવે નહીં.
ઊંઘી જતા ખાટલામાં.
ઊંઘી જતા રહો, ફટફટ કોમ કરી દો.
ના ના, જોકો હજુ હવે હવે નવી લાંબી છોકરા પેલા ચો હુઈ જતા
આ બધું શું કરી તો જજે. આ આવું કરવાના પહેરો લાઈને સાફ સફાઈ કરતો નહીં, બધું મારે જ કરવાનું.
તે મેલ્યા લે આડા મેલવા.
અલ્લા બાલ્લા બધું જોતા નાહી દેવો.
બધા છો લઈને આયા હો તમે મને. મારો છોકરી હાઈફાઈ જોવો લેવલમાં મારા.
મને સમજાવો, વાઈફાઈ વાઈફાઈ કરે છે હમણાં.
લે તારા છોકરાને સમજાય કે નકા આયા હગું તૂટશે, તારો ભાઈ નહીં કરાવવાનું ઓછામાં પડતી તો તારો
પણ પણ બાપા મારું લેવલ તો જુઓ, આમ મારા લેવલની હોવી
બાપા આટલી વહુ લઈ આલું, બરોબર ને?
તારાથી ઊંચી
ઊંચાને શું કરવાનું?
મતો કૂતરા બૂતરા જ નહીં કા?
હા હું ના એ માર વાત વાપરો બાપા.
હા
ઊંચા આયા આ ભાઈ કુમાર નોમે કરી દે ને તો મૂળ પૈણે
અલ્યા મને સમજાવો ને કે હાલ હમણાં
મારા મારા વીઘોમાં નોમે કરી દે હું પૈણે.
એમ ના હોય હું કહું છું ઓમ
બાકી જો હું મારા વાળી
હા મરતા
મારા તો પડતી પેલા
કરે, હું મારા વાળી કરે.
હા મરતા મરતા. આ મને ખબર નહીં પડી અમારો છોકરો છે કે પેલા જન્મનો દુશ્મન છે, કશી હોજ જ નહીં પડતી.
હવે હેડ હેડ તાર આવ્યું હેડ
કે જમીન તો નહીં કરી આલ, પણ ચાર પાંચ બેસે ને એને કરી આલી કે નોમ
તાન બેસો શું કરવી?
તે બાદ જવાનું છે,
હા હા બંધ લડો.
કોણ જવાનું? મને કૂતરાને બહુ બીક લાગે હો પાછી.
હા,
બાપા મહેમાન આવ્યો.
મહેમાન આવી ગયા?
આવો આવો આવો.
Hey bro, hi, how are you?
Hi, how are you?
Fine, everything is okay.
હા, fine fine. Okay.
How my dear ડોકરા, hi hello, how are you?
આવું બોલે છે, આવું આવું બોલે છે છોકરા.
ખબેદાર you you know
તારો અંગ્રેજીના માર્કો ગોળી હોય કણો પણ બેસ તું.
ડોહા બોલે છે.
હું ભણેલો હું,
હા તો ભણેલો હોય તો બેસ, કોઈ બેસવા.
છોકરા ગોદડું તો લાય.
હા બાપા, લાવ હાલ.
ઉભા રહો મહેમાન, એક મિનિટ
પેલા કે એ બધું શું બોલ રોવાય ગામડા શું ખબર પડે એ બધી.
હા મેં કીધું ને
સમજતા જ નહીં. થોડું સારું લાગે મોરવાઈ
બેહો બેહો.
લ્યો.
બોલે.
ઉભા રહો, ગોદડું પાસે દઈએ મહેમાન.
લે બાપા પાણી આલો.
લાવ મહેમાન બેવા કે લો પાણી પીવા.
બે તો ખોલો બે.
હે મરોય
હા લે, ઓકે ઓકે.
સોફા નહીં સોફા.
એ હોય ગોમડામાં સોફા ના હોય, ખાટલામાં ખાટલા જ હોય ગોમડામાં.
એકચ્યુઅલી આ દોરી છે ને વાગે
તારા એકચ્યુઅલી ના માર્ક ગોળી કહું છું, બંધ થા, ચૂપ
ના હોય તો પછી
પણ શાંતિ.
માર.
જો આરે આબરૂ લેહી તો હું પછી પાણવા ના પાડી દઉં.
અમે તાર બાપાને તો પહેલા આબરૂ જેવું નહીં. આ તારા આબરૂ તાર બાપા નથી, એમાં એમાં હવે તૂટ્યા તો એ સમજાવ
તમે સમજાવો એને, સમજાવો. હું કહું હું હજુ ના, હું હમણાં હાલ હમણાં ભમરા ઉડાડે.
બનતા બોલ્યા કે બે.
મહેમાન કોઈ આવવામાં કોઈ તકલીફ તો નહીં પડે ને?
ના ના, જરા નહીં, થોડી તકલીફ નહીં પડી.
બસ તાણ
મિનરલ વોટર છે
મિનરલ વોટર માટલાનું લો.
લાગતું નથી.
આ તો દેશી માટલાનું પાણી હે.
અચ્છા એવું
હમ શરદી ના થાય ને.
મને કોક સમજાવો, પેલું અંગ્રેજી ને પેલું હું કહેવાય, પેલું અંગ્રેજી ને હિન્દી બંધ કરે ને કે હું ઊભો થાય ને તો હમણાં ધોકા ધોકા પાડી ગયો હોય.
એટલે બોલે મને ખબર નહીં પડતી.
અલ્યા મોર હોય, તમે તમે સમજાવો તો હમુર અમારા બાપ બેટાને બનતી નહીં, મેળ ઝઘડી પડે, વાય વાય ઝઘડી નકોમ પડે.
સમજાવે બોલ્યા વગર શુદ્ધ ગુજરાતી બોલતી, એ ઇંગ્લિશનું ફિંગલીશ એ બધું બોલું ને કોઈ ખબર ના પડે હોય પાછી.
એવું છે.
ઓળવો ન કયો હું હોમ એટલે પાછો હું કીધું
જો મારો એ ભમરા ઉડાડે હો તમને કહી દઉં, ટડકા બાર નહીં, મારા બાપાનું હું સહન નહીં કરતો, આ તમને કહી દઉં અત્યારે.
આ બંધા આ બોલ્યા કે બે
સારું, આ તમે કીધું એટલે.
હા
લે ભાઈ, ભજન આમ જતા લાગો છો
હું તો ભજન જ કરું છું, રોજ ભજનમાં જાઉં છું.
એમાં તો રોજ ભજન જ હોય છે.
જો, આપણા જેવા જ છે.
હા
હોજે કરો કે બપોરે?
અરે ભજન રાતે હોય.
અચ્છા એવું હોય.
હા, બપોરે તો કોમમાં જ ઊંચા નહીં આવતાનું ભજન કરે
અમાર તો શું નાઇટ ક્લબ હોય ને એટલે.
એવું છે.
હમ
બાપા આવું બોલ બોલ કરું છું
આ તો ભણેલા છે ને એટલે આવું બોલ બોલ કરતા હશે.
તે આપણો નળન કોઈ ઓછું ભણે હો?
ભણેલા જ છે કે આપણે ભણાય જ છે કે?
બે જ કરા બેવા બતાવી.
ના ના, મહેમાન બી આવે તો આપણે બી આય.
ના ના દેહાય.
તાણ
આપણો બધા હરખા જ છે.
તાણ
મહેમાન તો ભગવાન કહેવાય.
મારો યાર છોકરો છે,
મન ભગવાન
ઓવા એટલે છોકરો તો
હા હું પોતે કેટલું ભણેલા?
એટલું ભણ્યા છો?
કોલેજ કરું પાટણ.
કોલેજ કરી છે કે એવું થાય છે વાનું.
હા તે અમાર અમાર નણંદ કોઈ ઓછું નહીં ભણે, અમારે બાર જ ભણે છે અમાર નણંદ.
બાર ભણવા મેલેલો છે.
હા ઓ બરોબર.
હા
જો તું કહેતો તો ને, જો તન સંસાન તારા જેવું જ મળ્યું છે ને, કમ્પ્લીટ મસ્ત જોડી દો આમ છે.
પણ ચો ભણે એ તો પૂછો, બાર તો બધા બાર જ ભણે, પછી હું હોજ પડે બાર જતો રહું તો
હમ
જ ભણે છું અમાર નણંદ.
પાટણ ના હોય.
હા હું ના હોય
હાય હાય
લ્યા બે ભેગું એ ગાતા હોય તો ભણતા હોય તોય નહીં ઓળખતા હોય પાછા.
ઢગલો પૈસા મોકલું છું હું મહિને ને મહિને.
હા કીધું તને કદાચ થોડી ઓળખતી હવે યાર.
ઓળખતી હશે લોચા મારે.
જેમ
હે
છે મનાલો સા. અરે હા હું કહીશ કે
આખી કોલેજમાં ખબર હે હું ચેવો હું. અલ્યા
પેલા
મહેમાન ફોન ઉપર લ્યો કે ને
એ તો ભાઈબંધનો ફોન.
એવું છે?
ઉવ
ઉપાડ કા પેલી બાજુ આગળ જઈને વાત કરી લે, નકર પછી ઠુહાવું છું.
સારું સારું, તમે વાતો કરો, હું આ ભાઈબંધને કહીને આવું હો.
હા, ફોનમાં વાત કર લો પેલા.
હા જા. હા
હલો,
ચો છો?
આ રહ્યો લે, મારા બાપાએ એવા ભમરો ઉડાડ્યા હી ને યાર, મારે શું કહેવું, આ મને હગું જોવા લઈને આયા હ.
હું કહો છો?
ઓવ
જો કાર્તિક, એટલું યાદ રાખજે, જો તે હગું કર્યું ને તો મરી જ જો, એટલું યાદ રાખજે.
પણ
આપણે બેવ કસમું ખાધી કે સાત ભવ સુધી સાત જન્મ સુધી હંગાત રહેશું, મારે કોઈ વાપરવું નહીં.
પણ હું તને
ના ના, તું જોવા જો જ ચમ એમ કે ખાલી મને તું
હેડ કર.
પણ મારે જવું પડે એવું હતું સમજ, મારે મારા બાપાનું રાખવા માટે જો મેં થોડી કોઈ હા પાડી દીધી હ.
જોવા જ ચમ. એટલું યાદ રાખજે, પ્રેમમાં હું નહીં મારું લોકોને જેમ, પણ તું પતી જ્યો.
એ તો મને પહેલેથી ખબર હે, પણ હવે મેં મારા ડોહો બુકા બોકા પાડે હે ને, હું મહેમાન નતો આવું, પાંચ મિનિટમાં આવું.
એ કહું છું આમ હેડ, નહીં હારો લાગતો.
ઓ વાપર તો ખરી, વાપર તો ખરી.
સારું, પણ હવે શાંતિ રાખ, થોડી વાર રહીને ફોન કરું મારા ડોહાને એમને.
આ હેડ છે કે આવું ધોકો લઈ આ દોડતા
એ આયો,
જો કાર્તિક, તું મને વાજે મલ ગમે કરી,
તાણા.
પણ તારી ગાય થઈ ગયો બાપા, એ ઘણી વાર શાંતિ રાખી જા.
મારે કોઈ શાંતિ નહીં રાખ ને. તું જોવા ગયો છે એમ તને મારો થોડા વિચાર.
અલા મોરવાઈ લાવજો, ધોકો લાવો.
એટલે પણ મારે તું એક વસ્તુ સમજ. સારું હેડ, હું ફોન કરું હેડ
હો હો હો.
બોલે કે કેટલો રહ્યો
હવે આ
મોઈસો દોડ દોડ કરે તારો ભા તો ગામના કૂતરામાં પેન્ટ લેવાય ભો નહીં રહ્યો.
પણ
શાંતિ બે છો દોડ દોડ કરતા તારું ઘર સારી
પણ પણ મારે ફોન આવ્યો તો જરૂરી ફોન હતો, ફોન કર.
એ તારા ફોન ને મેલ લેતો આ નાખી દે, થોડી વાર બંધ કર ભાઈ, મહેમાન ગતિ આયા છે.
કોણ
જો બાપા હું જો તમે આબરૂ લેહો ને બધાનું વચ્ચે તો પછી હરખાઈ નહીં આવે હમણાં. હું તો
આ ફોન કરો કે નળન તાન કેટલા રહ્યો?
હા રસ કરો. હલો, હા બેન કેટલા રહી? હા, અને ઘેર મહેમાન જોવા આવ્યા, છોકરો જોવા આવ્યો છે ને, શેમ નહીં આવવાની કાલે? હા રેડો હતો નહીં તાણ. હા હા,
હું કોમ સાથે નહીં આવવાનું?
એ શીખો કોક પ્રોબ્લેમ નો ફસવાની છે કે આજ નહીં આવું, કાલે આવ્યું એમ કે છે.
કાલ આવવાનું કે કાલ આવવાનું કે છે છોડી.
ઓહો,
કના હાલ વળી ફોન
અમાર બુનનો ફોન આવ્યો, એ અત્યારે કાલ આવશે એમ કીધું.
તે કેટલા છે? હું યાર કાલ આવશે કાલ આવશે યાર. આ એનું ભાઈ તમે તો કાલ આવશે યાર.
પણ આમ તો આવવાની જ હતી, પણ શીખર બસ ના મળે, કોઈ પ્રોબ્લેમ બન્યો.
એ મોરભાઈ, આ આખો લોચા વાળો કેસ લાગે.
વે ભાઈ
એ મોરભાઈ, આ તો બધી વાતો આ ના ચાલે.
તું બંધ થા કહું છું. તે મહેમાન કહું છું, ફોનમાં ફોટો બોટો હોય તો બતાવો, ગમાડ દે. હ
ફોન એ નવું લાવે છે એટલે ફોટા અમારા ફોનમાં નહીં, બધા એના ફોટા એના ફોનમાં હોય.
ઓ ફોટા ઉપરથી નહીં મેળાવો હોય તો ફેસ ટુ ફેસ મળશે ને તાણ જ મેળાવશે,
વાહ લ્યા, રાજાના કુંવર બની જશો.
બરોબર?
ઓ મહેમાન,
બાકી જો હોપળો, અત્યારની છોડીઓની મને ખબર જ હોય, અને એમાં પાછું હોય તો અમારા જ કોલેજની વાત કરે. અને કાકો શું કહી હે કે અમે પૈસા મોકલો.
એ મહેમાન, મોં અંબાડીને વાત કરો, અમારા નણંદ
તો
હા તો એવું હોત ને, તો એવું હોત તો આવી ગયા હોત તમારા નણંદ.
એવા નહીં. એ
બંધ થા ભાઈ, ભમરા ઉડાડવા આવ્યો છે, જોવા આવ્યો છે.
મહેમાન શાંતિથી બેહો તો ખરા યાર, કેમ
હા મહેમાન.
મારે નહીં બેહવું.
ઉભા થઈ ગયા છો?
એ
હેડ જો
બેહજો બેહજો મહેમાન બેહારો.
ના કરવું હોય ને તો રસ્તો પડ્યો.
નહીં. હા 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 બાપા હેડ, એ મોરવાઈ હેડ.
બાબા રોકશો નહીં, જવા દો.
ના ના,
બાબા રોકશો નહીં,
અરે આ હેડ ને નહીં કોઈ
છોકરો હારો છે, આવો
ના
મગજ મારી જ
છોકરો ના મળે.
રોકશો નહીં, નહીં રોકવા.
કરવી. હેડ જો હેડ ને બાપા.
એમને કોઈ ગરજ નહીં આપણી. નણંદબાના લેક્ચર હશે ને એટલે નહીં આવીએ કે હોય.
પણ આવો છોકરો ના મળે, છો મસ્ત છોકરો છે.
હારો હોત ને બાપા તો આવું છોડીને જોયા આગળ આવું બોલો જ નહીં. અને આમાં તો તમારા હંગાત કદી હગું ના કરીએ અને વળીને આવતાય ના,
અમારે તો તમારા અંગા હગું કરવું તું, કરવું જ નહીં.
આવતા ના આવતા વળીને.
અરે જરૂર જ નહીં.
અમાર જરૂર નહીં તમારી. અમાર
નહીં આવવું, નહીં આવવું, હગું બગું નહીં કરવું મારે, કરવું જ નહીં મારે હગું.
હમણાં જતા રહો તો ધોકા ખાહો, ધોકા ખાહો. નાના જોકા આઈ જા. નવાઈની કોલેજ કરી, અમાર નણંદબા જેટલું ભણ્યા તોય આવું નહીં કરતા. આમ તમારા કરતા તો સારો છોકરો મળશે એમને.
મહેમાન આવું ના બોલાય,
બાપા તમને ખબર પડે નહીં એ કેવું બોલતા હતા આપણા?
એ તો બોલી એ મહેમાન કહેવાય.
એમને આપણા નણંદબાને જોયા હતા? કોઈની છોડીને જોયા આગળ આવું જેવું તેવું ના બોલાય.
એ વાત સાચી છે, ના બોલાય
એ બાપા હોભળો, પણ હવે આપણી બુન છે ને, મારે મારી બુનની ઈકન નખવી જ નહીં. હવે
તો કોઈ નહીં, નહીં નાખવી આવો
તમને ગમે પણ મને નહીં ગમ્યું.
તમે આવા વાત વાત મરવાઈ ફરતી કરતા જ નહીં અને કહેવા આવો ને તો ઘસીને ના પાડી દેજો.
ના પાડી દે, નહીં કહું.
ઓવા.